Akashvani Ahmedabad Vadodara. હવે આપ સાંભળશો સમાચાર સમીક્ષા. આજનો વિષય છે બચતોત્સવે દેશવાસીઓની દિવાળીને વધુ દૈદીપ્યમાન બનાવી. લેખન અને રજૂઆત હર્ષલ પંડ્યા. બચતોત્સવે આ વર્ષે દેશવાસીઓની દિવાળી વધુ દૈદીપ્યમાન બનાવી દીધી છે, એટલા માટે કે આ વર્ષે નાગરિકોએ જીએસટીના સુધારા સાથેની અને ભાવોના ઘટાડા સાથેની દિવાળી મનાવી હતી અને માટે જ આ વર્ષે દિવાળીના તહેવારોએ માર્ગોને વધુ ઝળહળતા કરી દીધા છે. ઉત્સવપ્રિય ભારતના લોકોના ઘરોમાં દીપ પણ વધુ પ્રકાશમય પ્રજ્વલિત થયા હતા. દેશના લોકોએ પૂરા ઉત્સાહ સાથે પોતાના ઘરો ઉપરની રોશનીને વધુ ઝગમગતી કરી દીધી હતી. ઉત્સવની ઉજવણીનો ઉમંગ તો પ્રધાનમંત્રી narendra modiએ પહેલી નવરાત્રીથી જીએસટીના સુધારાનો અમલ શરૂ કરાવ્યો ત્યારથી જ દિવાળીનો તહેવાર જાણે શરૂ થઈ ગયો હતો.
देश के लिए सपोर्ट और ग्रोथ की डबल डोज है। डबल डोज यानी एक तरफ देश के सामान्य परिवार की बचत और दूसरी तरफ देश की अर्थव्यवस्था को नई मजबूती। नए जीएसटी रिफॉर्म से देश के हर परिवार को बहुत बड़ा फायदा होगा। गरीब, new middle class, middle class, किसान, महिलाएं, स्टूडेंट्स, नौजवान सभी को जीएसटी टैक्स कम करने से जबरदस्त फायदा होने वाला है।
આ સુધારાના અમલ સાથે જ લોકોની ખરીદી કરવાની ક્ષુધા એટલી જાગૃત થઈ કે તેને કારણે બજારોની ચમકદમક પણ નજરે ચડતી હતી. તેમાંય તહેવારોને વધુ પ્રકાશમય સ્વદેશી અપનાવવાની આહલેખે કર્યા હતા. સ્વદેશી અપનાવીને સ્વદેશી સર્જકો અને ગ્રાહકોને એવો ઉમળકો આવ્યો કે તેને કારણે સ્વદેશી ઉત્પાદકોનો ઉત્સાહ આસમાને પહોંચી ગયો હતો. સ્વદેશી અપનાવવાના સૂત્રને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ વધુ બળ આપ્યું. તેમણે જીએસટીના સુધારાના અમલની સાથે સાથે ગુજરાતના નાગરિકોને પણ સ્વદેશી અપનાવીને સમૃદ્ધિ ઉપર મહોર લગાવવા માટેની લોકોને અપીલ કરી હતી.
જીએસટી અને જીએસટી રિફોર્મ્સના હિસાબે ઘણો લાભ જનજીવનને થઈ રહ્યો છે અને જે રીતે અત્યારે દેશ અને દુનિયામાં પરિસ્થિતિ સર્જાઈ છે એના માટે આપણે આત્મનિર્ભર તરફ આગળ વધવું છે અને આત્મનિર્ભર તરફ આગળ વધવા માટે આપણે સૌ સ્વદેશી, વોકલ ફોર લોકલ, તમે પણ જે વસ્તુઓ બનાવતા હોય એ વસ્તુઓ અહીંયા બેઠેલા તો ખરીદે જ, પણ આપણે આપણા અંદર અંદર પણ કહીએ કે ભાઈ આ વસ્તુ આ જ્ઞાતિ જાતિ બનાવી રહી છે, એના ધંધા ઉપરથી લઈએ, એના ધંધાના સરનામા મળી શકાય. સરકાર તમને જો કોઈક સારી પ્રોડક્ટ બનાવતા હોય તો તમને કેવી રીતે મદદરૂપ થવાય એના માટે પણ સરકાર તમારી સાથે બેઠી છે. તો આ વોકલ ફોર લોકલની આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી જે માન્ય વડાપ્રધાનશ્રીએ આખા દેશમાં જન આંદોલન ચલાવ્યું છે એમાં પણ આપણે બધાએ જોડાવાનું છે અને આવતી હવે જે આવતી બધા તહેવારો જે હવે આવી રહ્યા છે એ બધી જ ખરીદી આપણે જે કરીએ તે બધા જ સ્વદેશી કરીએ અને આગળ વધીએ અને આત્મનિર્ભર ભારત માટે આપણે સૌ સ્વદેશી અપનાવી.
જ્યારે પ્રધાનમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રીએ લોકલ ફોર વોકલ એટલે કે સ્વદેશી અપનાવવાની હાકલ કરી તો પછી નાગરિકો કેમ પાછા પડે? દરેક લોકોએ સ્વદેશી ચીજવસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખીને સ્વદેશી સર્જકોની દિવાળીની ઉજવણીને ચાર ચાંદ લગાવી દીધા હતા. લોકોએ પણ એવો જ ઉત્સાહ દર્શાવીને લોકલ ફોર વોકલને જ પ્રાધાન્ય આપ્યું. નાગરિકોએ પણ સ્થાનિક ઉત્પાદકોની ચીજવસ્તુઓને જ ખરીદીને લોકલ ફોર વોકલની પહેલને સાર્થક કરી હતી. દિવાળીના તહેવારોમાં સૌથી વધુ નવા વસ્ત્રોની ખરીદી થતી હોય છે, ત્યારે પાછલા વર્ષોની સરખામણીમાં વસ્ત્રોની પણ ધૂમ ખરીદી થઈ હતી અને ગ્રાહકોનું કહેવું હતું કે આ વખતે અમે વધુ વસ્ત્રો ખરીદ્યા છે. સુરતના નાગરિકોએ પણ કહ્યું હતું કે પહેલા એક જોડી કપડાં ખરીદતા હતા, હવે બે જોડી ખરીદીએ છે.
पहले जो जीएसटी का दर था वो महंगा था और कपड़े उसकी वजह से महंगे भी थे और फिलहाल जीएसटी का स्लैब जैसे घटाया है और थाउजेंड के नीचे के जो भी कपड़े हैं उसमें पहले बारह परसेंट लगता था, अभी पाँच परसेंट लगेगा और जो प्रीमियम रेंज है उसमें अठारह परसेंट लगेगा। तो हम तो मध्यम वर्ग के लोग हैं, हमें बिल्कुल फायदा है। पहले एक जोड़ी लेते थे, अब एक दो जोड़ी भी हो सकता है। तो ऑल ओवर सरकार ने जिस तरह स्लैब घटाया है खासकर गारमेंट्स में, तो ये हम मध्यम वर्ग लोगों के लिए काफी फायदा है। हम मोदी सरकार का धन्यवाद करते हैं।
તહેવારોમાં વાહનોની ખરીદી પણ મોટા પાયે થાય છે, ત્યારે કાર શોરૂમના સંચાલક અમિત રાંદરેકરે કહ્યું હતું કે જીએસટીના ઘટાડાને કારણે વાહનોની ખરીદીમાં ઉછાળો આવ્યો છે. દશેરા, નવરાત્રી અને દિવાળીના તહેવારોમાં લોકોએ વધુ વાહનો ખરીદ્યા હતા.
નવું જીએસટીનું ધોરણ આવ્યું છે, એનાથી એક તો ગાડીઓમાં બી ખાસો એવો ડિફરન્સ થયો છે, ઘટાડો થયો છે તથા લોકોની ખરીદ શક્તિ છે એ પણ થોડી ઉજાગર થઈ છે અને ગાડી ખરીદવા માટેના જે લોકોના સપના હતા એ લોકોના પૂરા થયા છે. વર્ષ કરતા તો ખાસો એવો ડિફરન્સ છે, લગભગ અગિયારથી બાર ટકા ગ્રોથ છે. તો એક રીતે જોવા જઈએ તો સરકારનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ.
આ બચતોત્સવે જે રીતે દિવાળીને વધુ દૈદીપ્યમાન બનાવી છે તેને કારણે દિવાળીની ઉજવણીનો ઉલ્લાસ પણ તમામે અનુભવ્યો છે. આ બચતોત્સવે સામાજિક, આર્થિક અને વ્યક્તિગત જીવનને પણ જાણે નવી દિશા આપી છે. Akashvani Ahmedabad વડોદરા પરથી આપ સાંભળી રહ્યા હતા સમાચાર સમીક્ષા. આજનો વિષય હતો બચતોત્સવે દેશવાસીઓની દિવાળીને વધુ દૈદીપ્યમાન બનાવી. લેખન અને રજૂઆત હર્ષલ પંડ્યા દ્વારા કરવામાં આવી.